ના તો પીવો ને મને પાયો રે, તમાશાનો દારૂડિયો મેં તો લાગે.
લે ઓ દારૂડિયા,
આમાય આમાય તે મને
આમાય આમાય, પણ મારે ગામમાં જાવ છે, તું આમાય આ પણ તું આમાય પણ આમાય આમાય લા આમાય આમાય.
વિજયભાઈ, તે મને ધક્કો ચમ માર્યો?
એક બાજુ તો લુગડા ને ફાટેલા પહેરે છે, એક બાજુ લુગડા ને હાજા નથી. હે, આ લુગડા ફાટેલા છે.
તે તે
હે, આમાય આય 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 આય. આ આટલો બધો તને પાયો કોણે?
તે મને ધક્કો,
ત્યાં મન ચમ ધક્કો માર્યો? ઓય ઊભો રે એમ કહું, ઓય ઊભો રે એમ કહું, ઓય ઊભો રે.
તે મને ધક્કો ચમ માર્યો? હાલો,
આ ક્યાંય તમે દારૂ પીને આયા?
તે મને ધક્કો ચમ માર્યો?
મેં ધક્કો માર્યો નથી, હું ગામમાં જાતો હતો, તું છૂટકીને પડ્યો.
મને આ પાણી છે ને આમ ચમ
મેં ક્યાં પાડ્યો? એ તમે પડ્યા, હું આમ હેડે જાતો તો આમ એ તો તમને ટક્કર અડી ગઈ એટલે તમે પડી ગયા હોય.
ટક્કર અડી ગઈ.
હા,
એ હાડો, હું તમે
આમાં મારે ગામમાં જાવું છે શાકભાજી લેવા.
આ તો આમ તો પલળેલા છે.
આ એક બાજુ આ વરસાદે રહેતો નથી મારે, આ વરસાદ એક બાજુ આ ધોજા કેટલો પીને આવે છે મારો બેટો. આ ધોજા કેટલો પી પીને આવે છે ના, ખાલી હેડાય નથી તોય પડી જાય છે.
તે વળી તે વળી તે તે વળી ચમ મને ધક્કો માર્યો?
આમાય તું આમાય, અલ્યા આમાય આમાય
એવું
આમાય.
તે મને ધક્કો ચમ માર્યો?
મેં ધક્કો નહીં માર્યો, તમે આટલો પીને આવ્યો તો. આ જોજે આ પગે, એ તો જો પગે કેટલા પગે આવી જોજે.
પાહો ધક્કો ચમ માર્યો?
અલ્યા જ્યાં ખોટા પડીશ તો વાઘ છે, વાઘ છે, ઘરના તને બોલશે બોલ.
ઉપાડી પૈસા.
ના ના, હવે તું જા જાય.
હે,
હા, ઘરે જાતો જ જા.
મન મેકવા આવો.
કોણ મેકવા આવે? હું નથી. અલ્યા તું જાતો હોય ન્યા ઘરે જા એકદમ.
ચાલે, એક સેકન્ડ, તમે હોય વાલો, હું મારા ભાઈને બોલાવ્યા.
હા,
આ તો મારા ભાઈને જ બોલાવો, એને ભૂતા કસાવો.
તારા ભાઈને બોલાવો ને તો લાય, હું તારા ભાઈ નહીં બિયાતો, તારા ભાઈ એવી કોઈ નહીં બિયાતો. તારો ભાઈ આવે છે ને, તારો ભાઈ એ પીવે છે.
આમ આમ
તમે બે એક જેવા થાશો, ખબર છે?
આમ સીધો બોલ,
હા, હું ચાલો.
હું મારા ભાઈને બોલાવું.
હા જા, તારા ભાઈ છે નહીં બિયાતો, જા. એનો ભાઈ આવે ત્યાં હું લઈને હું શાકભાજી લઈને આવતો રહું. શાકભાજી તો આલીને આવ્યો પણ હજી ના આયેલા. ભાઈ બેહવા તો જા ઘડીક વાર. થાક્યા, શાકભાજી આલીને આવ્યો તો મારા બેટા આયા નહીં. ઘડીક વાર બેહવા દે, આવે તે ને હું એ ઘરે જાઉં.
મજી નતો પીવો ને મને પાયો રે, મજૂરો દારૂડિયો મીકી છે.
ભૈયા ભૈયા
મેં તો દોરો પીધો ને મને ચડ્યો રે, મજૂરો દારૂડિયો મેકી છે.
ભૈયા, ભયા, ભયા,
ક્યાં છે આજુ? શું બોલાવે છે?
ભયા,
તો જ નહીં તો જ હોય. કયો છે?
ભયા, ભયા,
હે નહીં છે હે માય કંગલી હે હે કયો છે?
ભયા, ભયા, આ ભયા,
કયો છે? હે
ભયા,
હલો કલુ એટલે કહું.
ભયા, ભયા, આપણે એક જણા પાસે મારે મેં તો થઈ. ભયા, ભયા,
તું બોલ ખાલી તારે ક્યાં
આવી ગઈ. હાય, આપણી મારી એક જણા પાસે મેટર થઈ ગઈ.
ક્યાં કોણ ખાલી તું બોલ. ભમાવો ભમાવો.
એ ના ના, આ વરસાદ પાણી
ચપ બસ બંધ થઈ જા. હું ખાલી હિન્દુ માય માયાનો કાટલો ઢાઈ હોઈ જાવ વરસાદ આવે.
કઈ નહીં જાય. આ તો પેલા આપણે મેટર થઈ જઈએ.
ક્યાં મેં દીધી?
આ નહીં, એક જણો થઈ જાય.
ક્યાં ગઈ? હે ક્યાં ગઈ બોલતું? ક્યાં જી? ક્યાં ગઈ મેં?
આ ઉભો રે, ઉભો રે, આ ઉભો રે.
હમ ક્યાં જી?
આમ આવો, આમ આવો, આમ આવો, આમ આવો, એટલે આમ આવો, આમ આવો.
આઈ આયા આયો ભયા, આયો આયો
ઓ બલો
આજે તારો ભયો આમ
આયો.
બલો આયો, બલો કાલો કાલો આયો કાલો.
ઓય તો હું ભમાઈ નાખું, ખબર છે? આય તો હું ભમાઈ નાખું.
ચાલ,
ઓય ને આ તમારો ભાઈ છે એમ?
હજી મારો ભાઈ આવો બોલી કાચે.
ઓય તો હું ભમાડી નાખું. હા, એક ધક્કા પેલા જો.
પેલું જી ગાજરું છે એમ તો હોય.
ઉય પાછી
હા, ઈ જી ગાધેલું હોય.
તો કઈ જીવા તેવા નથી કઈ હોય. હમ
આ ટોપાય આમ રાખો, આમ ટોપાય.
અહીંયા ટોપો ભયા લે ઉજલ મસ્ત ને.
એટલે તું તો દારૂ પીને આયો, તું તો મારા સામે રહેતો જ નહીં. આમ નેકળ, તું નેકળ.
મેં તો દૂનો પીધો ને મની ચડ્યું
એ બે વખત મળી કાકા મળી.
એટલે એ
મજૂરો દારૂ નો
ભાઈ આયો ભાઈ.
હેગબા, ચમ આટલો દારૂ પીધો તમે?
પીતી.
હા,
એટલે મારું બોલે દારૂ દારૂ પીધો નથી, મેં પીવરાયો છે.
અલ્યા રોજા, આ તમારો ભાઈ આ કેટલા પી પીને આવ્યો છે?
હું પણ કોઈ દારૂ મને નહીં દારૂ હું દારૂ કોઈ
તો આટલા તો તમે આ ફગો હતા એ જોજા. એક આ એક આ રે આને તો આય
આયો
માર પૈસા કમાયો, પૈસા કમાયો.
રોજ તે
આનંદ જાય. ભયા,
મને ધક્કો માર્યો એમ?
હું તને માર્યો જા. ના ના, તું બોલી કાઢ છે.
તમે મને માર્યો હે?
મારો જો મેં માય ખવડાવે એવું.
આ બે ભાઈ તો પી પીને આયા છે. લે હવે ઘરે જો, ઘરે.
તે મને ધક્કો ચમ
તમને કહું. જા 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 જા. હા, આ ફગેલા છે, ફગેલા છે.
હું દારૂ નહીં પીતો હું ભગી.
આ તો આ પગ તો જો, આ ચમ ચમ દૂધ દે હરા. આ જો, આ જો, આને આને પગ, આને તો ઉપાડી ઉપાડી પસારવો પડશે, પસારવો.
યા યા, એ ભૈયા, ઓલે દારૂ પીજો ભાઈ, એને પૈસો કરી ને આ આયો ઓની.
મેં ક્યાં પીધો હશે? હે?
હે
હા.
હું સાચું કહું, આપ બે ને નહીં પીતો, આ નહીં પીતો.
ઓની
અલ્યા તમે પીધો હશે, તમે. એ નથી પીધો.
અમે પીધો હે.
ઓ
ઉભા રહો એક સેકન્ડ. આ પાણી હમે હજે ખોલો. પાણી હમે
આ ચીકણું ચીકણું પડ્યું એક બાજુ. આ અહીંયા તો પકડ. પકડ, પકડ. પકડ, મારવાનો છે.
પેલા તમે પાણી હમે આવો, પાણી હમે
આ તો પી પી રહ્યા છે.
પાણી
એટલે મારા ભાઈ મારે હે
અને પાણી હમે
અરે તો મારો બેટા પી પી ના ના તો મારો વારો કાઢે. લાવા દે આયા ને એક ધક્કો મારી અને પાડી.
ચાલી જઈ
યા વળી ના આયા. યા એમ તો ઉપાડી ઉપાડી પસારવો પડશે.
અહીંયા
ઓ ચાલી જઈ.
હે પકડ, તું ખાલી પકડે.
પાણી લાય, પાણી પાણી લાય,
હવે હવે
પાણી પાણી
અમે આ બધા મને નશો ઉતારી લાગ્યો છે, એટલે હવે મારો પછી મારે હે
પાણી.
હવે હું ખાઈ મેળી જાઉં. એ બલું પકા, હું તારા મોટો ને શું કરે જતો?
હા હા
એ લા તું જા, તું જતો નહીં. કાલ આપણે જે કહીએ એ કરશે આપણે.
હા, હું હવે તો આયરા નકે મને મારશે, એના કરતા ન્યા કરવા દે.
હારું જતો રહે. જો હવે એક હારે ગમે નહીં મેળતું હોય ગમે
તેને ઘરે ચમ મૂક્યો?
ઘરે જમ મેળ્યો એમ ને, પણ ઘરે મેં સાચું મેળ્યું કે મારે છે ને ભમાવો જ નતો અત્યારે, કેમ કે મારું મૂડ નતું.
હું એક વાત કહું?
મૂડ હોય ને ત્યારે ગમે હોય ભમાઈ લાગે.
આપણે હું કોઈ એક વાત કહું? આ ભાઈ શાકભાજી છે, ખાવા લઈ જા.
ના ના, આ તો લાડવા છે.
હાલો.
ઓય.
આ મારું SB Godhran આ.